એક રોટલો મસ્ત મસ્ત ગરમા ગરમ બની ગયો છે અને બીજો રોટલો બનાવે છે.
દેખાઈ દે કે ફાટ્યા પછી ફાટ્યો.
આ રીતે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં દર્શો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જાગી ગયા હતા અને ઝીણો ઝીણો ઝફરાટ વરસાદ પણ આવે છે અત્યારમાં. મેઘરાજા બે દિવસ વિરામ લઈ ગયા હતા, પણ હવે પાછો આવી જાય તો સારું છે. અને હમણાં જ થોડાક દિવસોમાં તહેવાર આવે છે, એટલે કે તહેવાર આવે છે એટલે કે અષાઢી બીજ આવે છે. રામદેવજી મહારાજની અષાઢી બીજ આવે છે. ઘણો બધો આનંદ આવશે, ઘણા બધા મેળા ભરાશે અને ઘણું બધું બધા સબા સગા સંબંધી બધા પોતપોતાના ઘરે જશે અને ઘણા બધા જગ્યાએ રામાપીર બાપાનું આખ્યાન રમાશે, ઘણું બધું આવશે. અષાઢી બીજ આવે છે એની પહેલાં હું વાત કરવા માંડ્યો, કારણ કે મને બહુ અષાઢી બીજ ગમે છે. કારણ કે અમારા ગામની નજીક એક નાનું સત્તાધાર છે, ત્યાં પણ મેળો ભરાય છે. ત્યાં ઘણો બધો આનંદ આવે મેળો ભરાય એટલે, અને વરસાદ આવે એટલે બહુ મજા આવે. મેળામાં વરસાદ આવે એટલે બહુ મજા આવે. કાંઈ વાંધો નહીં, અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મારા મમ્મી ત્યારે શિરાવાનું બનાવે છે, શિરાવીને પછી પાછા દુકાને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને અત્યારે આપણે વૈયાવાસી ઘરે ઘરે વૈયાવા એટલે મારા મમ્મી બનાવે છે અત્યારે મેં ગરમા ગરમ રસોઈ. અને થોડાક દિવસ પહેલાં કોઈકની કોમેન્ટ હતી, પણ હું નામ ભૂલી ગયો, કે ભાઈ તમારા મમ્મી રસોઈ બનાવે એનો વીડિયો બનાવો, વીડિયો બ્લોગમાં લ્યો, તો એવું બધું કહેતા હતા. મેં કીધું લાવો આજ મારા મમ્મી મસ્ત આમ જો કઈ રીતે રસોઈ બનાવે તમને બતાવું છું. ફળિયા વસાળે ચૂલો કર્યો છે, ફળિયા વસાળે ચૂલો પાથરો છે, કારણ કે ઉપર બહુ તડકોય નથી અને આ બાજુ બધું થોડુંક ભેજવાળું છે એટલે મચ્છરનો વધારો થઈ ગયો છે. ભેજવાળો આ બાજુ હતો એટલે જો આ બાજુ ચૂલો ફળિયામાં લઈ લીધો, ચૂલો જગવી નાખ્યો છે અને તાવડી તે મેકી દીધી છે. અને શાક મારા પ્રમાણે શું છે બામાં?
મિક્સ
મિક્સ દાળ બનાવી છે મારા મમ્મીએ. વાહ, મિક્સ છે, બાફી છે મિક્સ દાળ.
બાકી છે
અને એમાં શું લાવ્યા?
બાજરા.
એમાં લાવ્યા બાજરાનો રોટ લોટ લાવ્યા છે અને પછી બનાવશે બાજરાના રોટલા. તો આજ ઘણા દિવસો પછી આજ મારા મમ્મી વ્લોગમાં આવ્યા છે એટલે મેં કીધું મેં કીધું લાવો આજ મારા મમ્મી રોટલા બનાવે, રસોઈ બનાવે, એ બધું આપણે ઉતારી વ્લોગમાં લેવી.
ને મારા મમ્મી જો હજી લોટ મહળશે ને એવું બધું કામકાજ કરશે ત્યાં સુધી હું તમારી સાથે એક મિનિટ વાત કરી લઉં. હા, વાત કરવાનો એ કે જો કે તમે બધા મને સપોર્ટ કરો જ છો, તમારા બધાના સાથ સહકારથી ઘણું બધું અમને સહકારથી અમને ઘણું બધું સ્ટેજ મળ્યું છે, એટલે કે લેવલ મળ્યું છે એક જાતનું કહીએ ને તોય. કારણ કે ગામમાં નીકળવીને તોય એમ કે આ ચતુર ખીચડિયા છે એમ. નહીંતર મારા ગામમાં મને બધા સતીશ તરીકે ઓળખે છે. મારા ફેમિલી મેમ્બર, મારા સગા સંબંધી બધે મને સતીશ તરીકે ઓળખે છે. મારા ઘરે મને હાલની તકે ત્યારે બધા સત્યો જ કહે છે. અને હા, સત્યો જ કહે છે. પણ અત્યારે એક અલગ પ્રકારનું એક નામ મળી ગયું છે કે ગામમાં નીકળું ને તો બધા એમ કે આ ચતુર ખીચડિયા છે. કારણ કે મારી આધાર કાર્ડમાં પછી મારા જે કાંઈ આપણે જે સ્કૂલમાં જે બધી ચતુર જ લખાવેલું છે, મારા પપ્પાનું નામ પાડેલું છે મારું ચતુર, એટલા માટે બધે ચતુર જ છે. સ્કૂલમાં બધે ચતુર તરીકે ઓળખે, સ્કૂલના ફ્રેન્ડ છે, ટીચર છે, એ બધા મળતા હોય ને તો મને એમ કે કેમ છે ચતુર, આમ તેમ બધું. પણ ગામમાં નીકળો એટલે કેમ છે સત્યા, અને ઘરે તે ક્યાં ગયો સત્ય, અહીંયા હાલ સત્યા, આમ તેમ એવું બધું હાલતું હોય. પણ અત્યારે હું ગામમાં નીકળું ને એટલા માટે બધા એમ કહેતા હોય કેમ કે આ ચતુર ખીચડિયા નીકળો. અને મારા ગામનો મને સાથ સહકાર ઘણો બધો છે, કારણ કે મને કાલે ખબર પડી, હા બરાબર જ સાંભળજો, અત્યારે કાલે મને ખબર પડી કે ગામમાં ઘણા લોકો મારા બ્લોગની વાટે હોય છે. કારણ કે ઘણાના મોઢે મેં એવું સાંભળ્યું હોય કે ભાઈ તું આઠ વાગે મૂકી દેતો વ્લોગ, પણ મેં કીધું ના, એની કંઈક સમય મર્યાદા હોય એટલા માટે હું દસ વાગે વ્લોગ મેકું છું. ઘણા લેડીઝ જે મોબાઈલ યુઝ કરતા હોય ને અમારા ગામના જે મોટા ભાગે એ બધા મારા બ્લોગ જોતા હોય. કારણ કે ઘરે એમ થાય ને કે હમણાં અમને સુરત ગયા હતા, હું રાજકોટ ગયો હતો, એટલે મારા મમ્મી ઘરે સલાખાને એવું બધું બનાવે છે ને, તે એમ કહેતા હોય કે અમે બ્લોગ જોયો હતો ને તો અમને થયું કે આ સુરત ગયા છે, સત્યો રાજકોટ ગયો છે, એટલા માટે ઘરે કે અમે કાંઈ સલાખાને એવું નાખવા આવ્યા નહીં. એ આવીને અમને કહે ને ત્યારે ખબર પડે કે ભાઈ આ મારો બ્લોગ જોતા હશે, ત્યારે એ લોકોને ખબર પડે છે ને કે ભાઈ આ ઘરે હાજરમાં નથી એમ. એટલા માટે તો પહેલાં હું મારા ગામને, મારા દેરડી ગામ, મારું રંગીલું દેરડીને હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે મને આટલો બધો સપોર્ટ કર્યો છે ને તમારા સપોર્ટની મને હજુ જરૂર છે, તો સપોર્ટ કરતા રહેજો.
મારા મમ્મીએ બનાવ
બનાવવાનું ચાલુ કરી દીધું છે ગરમા ગરમ મસ્ત મજાના બાજરાના રોટલા. તો હાલો રોટલા જોઈ કેવા બનાવે છે એમ. લોટ તો મોળો.
મોહળી નાખ્યો, ફરી મોહળો.
એક રોટલો મસ્ત મસ્ત ગરમા ગરમ બની ગયો છે અને બીજો રોટલો બનાવે છે. અને આવડા રોટલા કોને થતા હોય કોને ખબર, લગભગ સિટીમાં તો થાય જ નહીં. અને તોય હજી આ તો નાનો કર્યો છે, નકર આ રોટલાની કોરું રહી ને, આ રોટલાની કોરું એ બધી બહાર નીકળતી હોય, બહાર બળી બળીને એવી મસ્તીની કડકડી થઈ જાય ને ખાવાની મજા આવે. કાબા લીલા બણતણ છે એટલે ધુવાડો થાય છે ને.
મેં લીધા નહીં, મેં કીધું ગેસે રાંધી, પણ બાજરો દળાવ્યો.
હા, તો બાજરાના રોટલા ગેસે ન થાય,
થાય પણ મીઠા ન લાગે.
એ વાત હાચી. કોક હિન્દી વાળા આપણા વ્લોગ જોતા હશે, એને આજ કોમેન્ટ કરી એ કે ગોદડા કેસે બનાતે હો એસા વ્લોગ બનાવો, ગોદડા કેસે બનતા હે વો વ્લોગ બનાવો. એટલે ભાઈ ગોદડું એટલે ઓઢવાનું, ધાબળો, ધૂસો, કાબા કાંઈ ન હોય. એ સ્પેશિયલ જો સારું કરવું હોય તો નવું કપડું લેવાનું, અને તમારે રોડવું હોય તો એકાદી હાડી જૂની બાયુની પડી હોય એ પાથરી દેવાની, એમાં રૂ નાખવાનું, ઉપર પાછી બીજી હાડી પાથરી દેવાની, વળી પાછા ફરતા ફરતા ટેભા લઈ લેવાના કાબા. તોય તમને બતાવશું અમે. પણ અત્યારે મારા મમ્મી બનાવે છે ગરમા ગરમ બાજરાના રોટલા. બપોરા કરીને નવરા થઈ ગયા તા અને <laughs> હું છું મામી
મેં કોની હારે વાતો કરે છે?
મામી કોક હિન્દી વાળા ભાઈ હશે ને કોમેન્ટ મારી એ કે ગોદડા કેસા બનતા હે વો દિખાવો અમે, ગોદડા કેમ બને મને દેખાડો એમ.
તે દેખાડ દે ને, હાલે દેખાડ દે. તાર કઈ ફાટ્યા પછી ફાટ્યો.
આ રીતે ગોદડું બને કયો તો.
જો ગાભાનુંય બને ને રૂનુંય બને.
હા, આ ગાભાનું છે અને આ રહ્યું ને આ રૂનું છે.
એને તાર કેવો.
આ અસલ બેનું છે કા બાંધણી જેવું.
હા.
અને મારા મમ્મી બેઠા બેઠા વાટું કરે છે ને મારા મામી ફાટિયા શીરે છે ગોદડામાં.
હમ.
તો ગોદડા કેસે બનતા હે ને वो मैंने दिखा दिया आपको.
આજે એને કહી દેજે.
हिंदी बोलो तो मामी,
એવું
ગોદડા કેસા બના હે वो कहના ક્યો તો મામી દાંત કાઢે છે.
ગોદરા એસા બનતા હે એવું નહીં, કોક આપણા દાંત કાઢના હે. કોક આપણા દાંત કાઢે તો શું કરવું?
તો દાંત કાઢે, દાંત કાઢે એ વાત હશે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. નવરા થઈ ગયા છે ને અત્યારે પથારી મસ્ત મજાની થઈ ગઈ છે. થોડુંક શરદી જેવું મને થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. આ સાથે હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. ને તમને ટાઇટલ જોઈને એવું લાગતું હશે કે આ હકીકત છે, ના ના, ખાલી ટાઇટલ જ આપ્યું છે એ રીતનું, નકર તો એવું મારામાં કોઈ દી આવે નહીં. અને ભગવાનની દયા છે અને ઠાકરની દયા છે અને દાદાની દયા છે કે હજી સુધી આવશે નહીં મારામાં એવું.
એટલા માટે તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.